નવરાત્રિના પર્વ નિમિત્તે દેશભરમાંથી લોકો આનંદથી ગરબે ઘૂમે છે. બનાસકાંઠાના થરા શહેરમાં રૂષિધામ સોસાયટીમાં ગરબાની રમઝટ જામી હતી. બહેનો મન મૂકીને રાસ રમ્યા હતા. આ વર્ષે સરકાર દ્વારા મોડે સુધી ગરબે રમવાની છૂટ હોવાથી મોડી રાત સુધી ગરબા કરવામાં આવે છે. તેમજ આવેલ ખેલૈયાઓ તેમજ અન્ય લોકોને ચા તેમજ નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. રૂષિધામ સોસાયટીમાં ભવ્ય નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ખેલૈયાઓ મન મૂકીને ગરબાની રમઝટ બોલાવી હતી. અંબેમાના સાનિધ્યમાં જોશી પ્રકાશભાઈ, વાઘેલા પિન્ટુભા, વાઘેલા ચરણસિંહ, ગોસ્વામી હિતેશ, વાઘેલા આકાશસિંહ, ગોસ્વામી અલ્પેશભાઈ, વાઘેલા પંકજસિંહ અને બહેનો પણ ઉપસ્થિત રહેલ. રિંકુબેન જોશી, કાજલબેન ગોસ્વામી, સંતોકબેન ગોસ્વામી, જનીબા વાઘેલા, સોનલબા વાઘેલા, કુંજલબા વાઘેલા, જયશ્રીબા વાઘેલા, ગોપીબા વાઘેલા અને નાના બાળકોએ પણ ગરબાની રમઝટ બોલાવી હતી. સૌ સાથે મળીને નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.